રાજ્ય અને દેશમાં વિશ્વની સામે આવી રહેલા પડકારોમાં એટલી બધી વાતો છે કે જો દરરોજ એક એક વિષય લઈએ તો પણ 365 વિષય થઈ જાય, એટલો બધો અવકાશ છે. પણ છતાંય તમે અને હું બીજા કોઈની વાત ન કરું ને ખાલી મારી વાત કરું તો પણ સમાચારોના કેન્દ્રમાં તમે એ જ મુદ્દાઓ જોશો કે જે એટલા બધા ચર્ચાઈ રહ્યા છે, જે જોતા આપણને થાય છે કે સમાજનો સામાન્ય માણસ પણ આટલો બધો આ ચર્ચાઓમાં શું કામ સામેલ થઈ રહ્યો છે. ઝેર તો પહેલેથી બધાના મનમાં હશે જ. ઝેર કંઈ સોશિયલ મીડિયાના કારણે નવું નવું આવ્યું છે એવું નથી. એકબીજા માટેનો દ્વેષ, ખરાબ ભાષા, ખરાબ વર્તન, આ બધું પણ કંઈ નવું નવું નથી. એકબીજાને ઉતારી પાડવાની કે કોઈને કશું બતાવી દેવાની માનસિકતા પણ નવી નથી. પણ સોશિયલ મીડિયાએ એને સમૂહ બનાવ્યો, એ સમૂહને વેગ આપ્યો. એટલે પેલા એક માણસ જ્યારે છૂટું છવાયું કશુંક લખે ત્યારે એટલા નહોતે લખી શકતા કે બોલી શકતા, કેમ કે એને એવું હતું કે હું એકલો છું. પણ હું એકલો છું એવું માનવાવાળા હજારો માણસ ભેગા થાય ત્યારે આમ તો કમ્યુનિટીઝ ચોક્કસ ઉદ્દેશ્યો સાથે બનવી જોઈએ. આપણે સમૂહ બન્યા, સમુદાય બનવા માંડ્યા અને પછી ધીરે ધીરે ફરી એકવાર ભીડ અને ઘેટા બની રહ્યા છીએ, જેમાંથી બચવા માટે કદાચ સોશિયલ મીડિયાનો બહુ જ સારો ઉપયોગ થઈ શકતો હતો. હવે સોશિયલ મીડિયા એકબીજાને પડકાર આપવા માટે, લલકારવા માટે, બતાવી દેવા માટે અને મૂળ મુદ્દાઓથી એને ભટકાવવા માટે જો એનો ઉપયોગ થતો હોય તો આપણા માટે આ અલાર્મ છે. એ અલાર્મ વાગી રહ્યું છે 2025ની શરૂઆતમાં ગુજરાત માટે અને ગુજરાતની અસ્મિતા માટે. આ ગુજરાત કયું ગુજરાત ને કોનું ગુજરાત, એની શરૂઆતમાં એકદમ સંક્ષિપ્તમાં વાત કરવી છે. કોઈ જ લાંબી વાત ન કરતા ગુજરાત જ્યારે શરૂ કરીએ ત્યારે આપણે રવિશંકર મહારાજને સૌથી પહેલા એટલે યાદ કરીશું, કેમ કે એમના થકી, એમના વક્તવ્ય થકી આપણે આ રાજ્યની શરૂઆત કરી હતી. ગાંધી આશ્રમમાં ભેગા થયેલા નેતાઓની વચ્ચે રવિશંકર મહારાજ ખુલીને ખોંખારો ખાઈને કહી શકતા હતા કે આ રાજ્યની સામે આવનારા સમયમાં કઈ સમસ્યા છે, આપણે ક્યાં વળવાનું છે. એમણે ખેતી અને ગામડાની વાત કરી હતી, એમણે ખેડૂત અને ગાયની વાત કરી હતી. એ વિષયો પર આપણે વિચારવાનું, ચિંતા કરવાનું કે એનું સમાધાન લાવવાની ચર્ચાઓ ઓછી કરવા માંડ્યા છીએ. એમની જે ચિંતાઓ એમણે વ્યક્ત કરી હતી એ બધું જ આપણને વાસ્તવિક થતું દેખાઈ રહ્યું છે. હવે જો બે કલાકારોના વચ્ચેના ઝઘડા જાતિઓના ઝઘડામાં ફેરવાઈ જતા હોય, સામસામે દેકારો એ સોશિયલ મીડિયાનો સૌથી મોટો મુદ્દો બની જતો હોય, નેતાઓ પણ રસ્તા પર એટલે ઉતરતા હોય કેમ કે એમને એવું લાગતું હોય કે નહીં, આ કાસ્ટ મેચ થશે ને એટલે જ આપણું પોલિટિક્સ ચમકવાનું છે, સત્તાને કશી પડેલી જ ન હોય. આ થતું હોય તોય ભલે થાય ને પેલું થતું હોય તોય આપણે 162 162 હોય ને શું ચિંતા. એટલે 162ના મદમાં રાજતી સરકાર હોય, વિપક્ષને સત્તામાં આવવાની કોઈ લાલસા, જીજીવિષા, મહત્વાકાંક્ષા, ઉતાવળ, મુદ્દાઓ વિશે વાત કરવાની, અરે મુદ્દાઓ જવા દો, પોતાને સરકારમાં આવવાની ઈચ્છા ન હોય. વિપક્ષ પણ સરકારની ઘણી બધી યોજનાઓમાં ટેન્ડરથી, કોન્ટ્રાક્ટથી, છોકરાને સેટ કરવાથી, બાજુવાળાને સેટ કરવાથી સેટ હોય ને છેલ્લે કશું જ ન થાય તો ખેસ જ બદલવાની વાર છે. આ કાઢીને બાજુ પર મૂકો ને આ પહેરો ને જતા રહો કમલમમાં. એટલી સરળ વાત થઈ ગઈ હોય રાજનીતિની, ત્યારે રાજનીતિ પાસેથી સમાજ બદલાશે એ અપેક્ષા રાખવી સાવ નકામી છે.
આપણે એવું માની શકીએ કે ઉપરથી નીચે આવવું જોઈએ, સંસ્કાર, મૂલ્ય, નૈતિકતા બધું જ ઉપરથી નીચે પ્રસરવું જોઈએ, એ નીચેથી ઉપર નથી જવાનું. પણ આપણે હવે એ વાતને ઊંધી સાબિત કરવી પડશે. ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં નૈતિકતા અને સમાજના સિદ્ધાંતો એટલે ઉપર પહોંચાડવા પડશે, કેમ કે એમની પાસેની અપેક્ષા રાખવી એ સમાજનું સૌથી નિરર્થક કાર્ય છે, જે અમે મીડિયાના માણસો દરરોજ કરતા હોઈએ છીએ. ક્યારેક કદાચ કોઈક અસર થઈ જશે એવું માનીને, એકની એક વાતો સતત કહેવાથી એવું વિચારી કે એક દિવસ કંઈક બદલાશે, એ આશા રાખવી અને એ પોઝિટિવિટી સાથે કામ કરવું એ બહુ જ અઘરું હોય છે અને છતાંય દરરોજ કરવું પડતું હોય છે, કેમ કે આ કામ છે. પણ સમાજના એ માણસો કે જે બે ડાયરાના કલાકારો જ્યારે ઝઘડે ત્યારે એને જાતિની સાથે જોડી દે છે. બે વ્યક્તિઓ સામસામે ઝઘડામાં આવે અને પછી બિલકુલ ભાષાની મર્યાદા ન જળવાય. એક વ્યક્તિ છે એને બધા જ લોકો મસીહાને ભગવાન માને, બીજા વ્યક્તિ એનો વિરોધ કરે તો પણ એની અંદર એટલી બધી ગાળો અને જે શૈલી હોય બોલવાની એ અપેક્ષિત ન હોય. એ વિવાદ એ ચર્ચાનું કેન્દ્ર બને. એ વિવાદોની વચ્ચે આપણી પાસે એ જવાબ નથી કે ઝેબરમાં ભણતી ત્રીજા ધોરણની છોકરી છે એને શું કામ હાર્ટ એટેક આવી રહ્યો છે? માણસો હૃદયરોગના હુમલાથી પહેલા એ મરતા હતા, પણ 8 વર્ષનું બાળક નહોતું મરતું. ઝેબરની એ શાળાના અડધા દ્રશ્યો તમને બતાવીશ. લાઈવ ટચ બતાવી નથી શકાતી એટલા માટે તમને અડધા દ્રશ્યો બતાવીશ. એ બાળકીને મરતા હું નહીં બતાવી શકું. અમદાવાદના થલતેજ પાસે આવેલી એક શાળામાં માત્ર ત્રીજા ધોરણમાં ભણતી છોકરી, એના પાછળ લટકતી બેગ છે, એ સ્કૂલમાં જઈ રહી છે અને એ સ્કૂલમાં જતી વખતે એક જગ્યાએ ઊભી રહી જાય છે. કદાચ એને શ્વાસ ચડતો હશે કે શું, એને કંઈક લાગી રહ્યું છે કે એની સાથે કંઈક થઈ રહ્યું છે, પણ એ ખાલી ત્રીજા ધોરણમાં છે, એ તો વ્યક્ત પણ નથી કરી શકતી પોતાને કે એને કંઈક થઈ રહ્યું છે. અમુક ક્ષણોનો એ મામલો છે. વિડીયો જોતા જોતા જ્યારે ખબર પડે ને કે આ છોકરી છે, એટલે આપણે પેલા આમ 10 સેકન્ડ ફોરવર્ડ કરીએ છીએ, ફટાફટ એમ શું થયું છે એક્ઝેક્ટ આવી જાય, એટલી ધીરજ નથી આપણી પાસે. એ 30 સેકન્ડના વિડીયોમાં એ છોકરી ખુરશી પર બેસે છે અને પછી અચાનક ઢળી પડે છે અને પછી ખબર પડે છે કે કાર્ડિયાક અરેસ્ટ હશે. એની પાસે તો વિચારવાનો, બોલવાનો, પાણી માંગવાનો, પ્રશ્ન કરવાનો સમય નહોતો રહ્યો. કેમ થઈ રહ્યું છે આવું? 10 વર્ષના, 8 વર્ષના, 5 વર્ષના, અમુક મહિનાના બાળકોને શું કામ હૃદયરોગના હુમલા આવી રહ્યા છે? આપણે ઘણા બધા કારણો શોધીએ છીએ. એ બહુ જ બધા કારણો શોધવામાં આપણી પાસે એનો કોઈ ચોક્કસ જવાબ નથી, ડૉક્ટર પાસે પણ નથી, વૈજ્ઞાનિકો પાસે પણ નથી, અને જે સંશોધનો થઈ રહ્યા છે ત્યાં સુધીમાં કેટલા બાળકો મરશે આપણને ખબર નથી. પણ દરેક સમસ્યાઓના મૂળ એટલે રાજકોટમાં કે પછી સુરતમાં મેડિકલ ઓફિસર જાય, કેમ્પ કરે અને પછી સામે આવતા કેન્સર કે પછી હૃદયમાં જામેલી ગાંઠોના રિપોર્ટ્સના સમાચાર જોઈએ ત્યારે આપણને થાય કે હાય, ત્રીજા ધોરણમાં ભણતા બાળકને આ બીમારી ક્યાંથી આવી? તો એ વ્યસન નથી કરતું, એણે હજી એટલો શ્વાસ પણ નથી લીધો, એણે આસપાસ એવું કશું જ નથી કર્યું કે એ બીમારી એના સુધી આવે, પણ એણે એ બધું જ ખાધું છે જે એનું શરીર કદાચ પચાવી શકવા માટે સક્ષમ નથી. આપણે એવું અને એટલું બધું ખાઈ રહ્યા છીએ કે જેનાથી આપણે આગળ જતા કદાચ જે હોમોસેપિયન્સની મૂળ પ્રજાતિ હતી એની સાથે મેચ જ નહીં થઈએ. જીનોમ સિક્વન્સીસ આપણે જે કહીએ છીએ અથવા આપણે જે જનીન કહીએ છીએ, આપણા ડીએનએ, એની અંદર જનીનમાં ફેરફારને છેડછાડો થઈ રહી છે. આપણું શરીર છે એની રોગપ્રતિકારક શક્તિ એટલી નથી વધી કે એ આવી બીમારીઓને હેન્ડલ કરી શકે. હમણાં જ હૈદરાબાદમાં એક નિર્ણય લેવામાં આવ્યો લારી ગલ્લાઓ માટે, ગુજરાતમાં પણ જે તે સમયે એની ચર્ચા થઈ, એ છે બહાર આવતી ચીઝ કે પછી મેયોનીઝ પર પ્રતિબંધની વાત. એ મેયોનીઝ જ્યારે જોયું, એના ઘણા બધા વિડીયોઝ પણ સોશિયલ મીડિયા પર આવ્યા કે મેયોનીઝ, ચીઝ એ બધામાં બહુ ફરક છે. મેયોનીઝ અને મેયોનીઝ તમે જ્યારે એને મૂકો છો તો એ સળગતું એ નથી, પણ કેટલું મેયોનીઝ ખવાઈ રહ્યું છે. મેયોનીઝ, ચીઝ આ કોઈ શહેરની સમસ્યા નથી રહી, ગામડામાં પણ ખવાઈ રહ્યું છે. કોઈ જ બાકાત નથી રહ્યું આનાથી. પણ શું આ પ્રશ્ન ખાલી મેયોનીઝ કે ચીઝ પૂરતો સીમિત છે? તો જવાબ તો ના છે. હું જે દૂધને બહુ જ હેલ્ધી માનીને પી રહી છું, મને નથી ખબર કે એ ગાય કે ભેંસને ઓક્સિટોસિનનું ઇન્જેક્શન આપ્યું હશે કે કેમ. જો એને ઇન્જેક્શન આપ્યા છે, જો એના શરીરમાં એ ગયું છે, તો એ દૂધ આપે છે ભરી ભરીને, પણ એ દૂધની અંદર તો એ ઝેર પણ આવે છે જે મને કેન્સર કરે છે. એ ઝેર બધાના શરીરમાં જઈ રહ્યું છે જે દૂધને ખૂબ સારું ને બહુ જ હેલ્ધી માનીને પી રહ્યા છે. એ પ્લાસ્ટિકમાં રહીને જ્યારે દૂધ આવે છે ત્યારે એ પ્લાસ્ટિકના અંશો નહીં જતા હોય. એ ગાયો જ્યારે રસ્તા પર પ્લાસ્ટિક ખાય છે ને એના શરીરમાં જે જાય છે, શું એના શરીરમાં એ અસરો નથી છોડતા? તો છોડે છે. ચાપરડા હું આશ્રમમાં ગઈ હતી, મુક્તાનંદ બાપુનો ઇન્ટરવ્યુ અમે કર્યો હતો, ત્યારે એ ખૂબ સરસ જે કામ કરી રહ્યા છે એમાંથી એક અદ્ભુત કામ છે મૂંઘા અને અબોલ જીવની સેવા કરવાનું કામ. તો બાપુના આશ્રમમાં જે આ દવાખાનું ચાલે છે, જ્યાં ગાયના ઓપરેશન્સ થાય છે, ખૂબ ગંભીર બીમારીઓથી એ પ્રાણીઓને મુક્ત કરાવવાનો પ્રયત્ન ત્યાં થાય છે. એ ડૉક્ટર સાથે મેં જ્યારે વાત કરી ત્યારે એમણે એવું કહ્યું કે ગાયના શરીરમાંથી અમને આટલા બધા કિલો કાં તો પ્લાસ્ટિક મળી આવે છે, કાં તો એના શરીરના સામાન્ય બધા એની અંદર નેચરલ કશું રહ્યું ન હોય એટલા બધા બદલાવો આવેલા જોવા મળે છે. અને એ જોતા અમે માની રહ્યા છીએ કે આ ગાયનું દૂધ પણ જેણે જેણે પીધું હશે એના શરીર પર પણ એ અસર કરવાનું છે. શુદ્ધતા એ આજના સમયનો સૌથી મોટો અને મહત્વનો વિષય છે. જો આ શુદ્ધતા વિશે આપણે પ્રયત્ન નહીં કરીએ, એટલા માટે કેમ કે હવા, પાણી ને જમીન આપણે ત્રણેય દૂષિત કરી નાખ્યું છે. જમીન ચોખ્ખી નથી રહી, જમીનમાં એ પોષક દ્રવ્યો કે તત્વો નથી રહ્યા કે જેનાથી એ ખોરાકમાં આવવાના છે. એ ખોરાકમાં નથી તો મારામાં ક્યાંથી આવશે? એટલે એ 3 વર્ષનું બાળક છે એ અચાનક હૃદયરોગના હુમલાથી મૃત્યુ પામે છે થી લઈને બીજું કે એ ઘી ખાશે તો એ ચોખ્ખું ખાશે કેમ? આ સવાલ ખાલી ચીઝ મેયોનીઝ પર ઢોળી દેવાથી પૂરા નથી થવાના, બહારનું ખાવા પર ઢોળી દેવાથી એ પૂરા નથી થવાના. હું ઘરમાં જે હળદર ચોખ્ખી માનીને ખાઈ રહી છું એ ચોખ્ખી છે કે નહીં મને નથી ખબર, એ જે ઉગી રહી છે ત્યાં એ ચોખ્ખી છે કે ખબર નથી. એ ભૂમિ જ જો રસહીન થઈ જશે, એ ધરામાં જ જો રસ નહીં રહે, તો પછી એમાંથી આવતી પ્રોડક્ટ્સ એ મને ક્યાં કોઈ સદગુણો આપવાની છે? આપણે ખાઈ રહ્યા છીએ, આપણા પેટ ભરાઈ રહ્યા છે, પેટની અંદર ને બહાર બધે ચરબી ફેલાઈ રહી છે, એટલા બધા ઓબેસિટી બાજુ જઈ રહ્યા છીએ, હાર્ટ એટેક બાજુ જઈ રહ્યા છીએ, પણ આપણને પોષણ નથી મળતું જેના માટે આહારનો કોઈ મતલબ છે. પણ એ પોષણ ખાલી શરીરને જ નથી મળતું એવું નથી, એ મનને પણ નથી મળતું. સમાજના ઝઘડાનું એક મૂળ આપણે જે કહેતા ને કે જેવું અન્ન એવો ઓડકાર, એટલે જેવું અન્ન એવું મન આપણે જ્યારે કહીએ છીએ તો એ મન પર પણ ઘણી બધી અસરો પાડી રહ્યા છે.
આપણે ગુણની વાત કરતા ત્યારે સત્વ, તમસ ને રજોગુણની વાત કરતા અને એવું કહેતા કે આવું આ તો તામસી બહુ ખાય છે ને એટલે આનો સ્વભાવ તામસી છે. આ પ્રકારની વાતો એક સમય હતો કે વડીલો કરતા, એવી વાતો કરતા, વડીલો રહ્યા નથી અને પછી એવું ખોરાક એના પર કોઈ નિયંત્રણ આવે, સત્વ અથવા સાત્વિક ગુણવાળો ખોરાક મળી શકે એ અમીરમાં અમીર માણસ માટે પણ બહુ દૂરની વાત થઈ ગઈ છે. અને તમે યાદ રાખજો, અમીરોને તો એ મળી પણ જવાનું છે. જેની પાસે ખૂબ સંપત્તિ છે એ પોતાના માટે ઓર્ગેનિક ને નેચરલ ને બધા ફાર્મિંગ કરશે ને મોંઘું એ ખરીદી પણ શકવાના છે. મિડલ ક્લાસ, સામાન્ય માણસ, ગરીબ, એ બધાને મરવા છોડી દેવાના છે આપણે ત્યાં. એ તો પોતાના માટે ચોખ્ખું ઉગાડી શકે એ પરિસ્થિતિમાં નથી રહેવાના. જે હદે જમીનો વેચાઈ રહી છે, એવા માણસો જમીનો લઈ રહ્યા છે જે ખેતી જ નથી કરતા. જેને ખેતી નથી કરવાની, જે ખેતી નથી કરતા એની પાસે હજારો એકરની જમીન છે. જમીન કોઈ વ્યક્તિ ખરીદે છે ને કોઈ પૈસાદાર માણસ પોતાની અઢળક જમીન રાખે છે, એમાં કશું જ કોઈને વાંધો ન હોય, પણ એ જમીનનો ઉપયોગ શું? અમદાવાદમાં એવા હજારો ફ્લેટ છે કે જે ખાલી છે. અમદાવાદની આસપાસના વિસ્તારમાં એને થઈને પ્લોટ પડી પડીને મોટા ભાગની જમીનો વેચાઈ ગઈ છે, પણ એ જમીનો બિનઉપજાઉ છે, કોઈ કશું જ કરતું નથી. ખેડૂતો કહે છે ને, ગાંડા બાવળ ઉગે છે એ જમીન પર, અને ખેડૂતને ખેતી કરવા માટે એવી જમીન નથી મળતી જેની એને જરૂર છે. આ અસમાનતા એ સૌથી મોટો પ્રશ્ન અને વિષય છે. ખેડૂતોને નેચરલ ને ઓર્ગેનિક ફાર્મિંગ તરફ વાળવા અને એના માટે ખેડૂતને મદદ કરવી એ સૌથી મોટો મોટો વિષય અને સમસ્યા છે. ખેતી, ખેડૂત, જમીન, જળ અને હવા, આને નહીં બચાવીએ તો આપણી પાસે સમાજના ઝઘડા, જેમાંથી આપણે એન્ટરટેનમેન્ટ લઈ રહ્યા છીએ, આપણને મજા આવે છે, એકબીજાને લલકારે છે, પાડી દેવાની વાતો કરે છે, જાતિઓ સામસામે આવી જાય છે, દરેક જ્ઞાતિ એ સ્પર્ધામાં છે કે આપણે આપણને જબરદસ્ત મોટા સાબિત કરી દઈએ. પણ સાબિત કર્યા પછી શું કરીશું? એ 3 વર્ષના બાળકને તો, એ 8 વર્ષના બાળકને, ત્રીજા ધોરણના બાળકને તો બચાવી નથી શકતા આપણે. આપણે એના માટે આપણે કરોડોની સંપત્તિ છોડીને જઈશું, પણ શ્વાસ એ કોણ લેશે? જે અસ્મિતા અને ગૌરવની લડાઈઓ છે વાસ્તવિક છે, એ બહુ જ મહત્વનું છે. સ્વાર્થ માટે નહીં લડાઈઓ, સ્વાભિમાન માટે જ ઇતિહાસમાં લડાઈ છે. પણ એ સ્વાર્થ તો રાખવો પડશે કે જેના સ્વાભિમાન માટે લડી રહ્યા છીએ જીવશે કેવી રીતે, એ કઈ હવામાં શ્વાસ લેવાના છે? એટલે અનેક એવા વિષયો છે કે જેના પર 2025ની શરૂઆતમાં આપણે વાત કરીશું એવો વિચાર કર્યો હતો, પણ પછી એવી કોઈ જ વાતો અને વિચારો એને અમલમાં ન મૂકતા સમાચાર હું તમને આપી રહી છું એક ત્રીજા ધોરણમાં મળતા બાળક વિશે. હું સમાચાર તમને આપી રહી છું ડાયરાના કલાકારોના સામસામે આવી જવા વિશે. હું સમાચાર તમને આપી રહી છું જે શરૂઆતમાં આપ્યા ત્યારે બહુ જ જરૂરી અને મહત્વના હતા, અમરેલીની દીકરીના સ્વાભિમાનની લડાઈ માટે પોલીસના ગેરવર્તન સામે. હવે એ સમાચાર રાજનીતિ પૂરતા સીમિત છે અને એટલે જેના વિશે હવે બહુ વિસ્તારથી આજે વાત કરવી નથી. સમાચારોમાં છે, ખૂબ જોવાય પણ છે, બતાવીએ તો એ ફોટોઝ મૂક્યા હોય થંબનેલમાં તો હજારો માણસો જુએ છે, વધારે માણસો એની સાથે જોડાય છે, પણ એ છેલ્લે છે તો રાજનીતિ. પ્રશ્ન એ પણ છે કે જો આ રાજનીતિ ન થઈ હોત તો એ વિષય પર ચર્ચા પણ ન થતી. પણ આ લડાઈ સ્વાભિમાનની નથી રહી, સ્વાર્થની રહી છે.